ગઈકાલે ચેમ્પિયન્સ ટ્રોફીની બીજી મેચમાં ભારતે પાકિસ્તાનને છ વિકેટે હરાવ્યું હતું, જેને પગલે અમદાવાદના અનુપમ ત્રણ રસ્તા નજીક પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. ભારતની જીત બાદ યુવકો રસ્તા પર ફટાકડા ફોડતા હતા, જેમાં એક યુવક પર ફટાકડાનો તણખો પડતા મામલો ગરમાયો હતો. જે બાદ બે જૂથના યુવકો વચ્ચે બોલાચાલી થતાં પંદરથી વધુ યુવકો અહીં આવ્યા હતા અને પથ્થરમારો કર્યો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમાં પોલીસે ક્રોસ ફરિયાદ નોંધીને સાત લોકોની અટકાયત કરી હતી. શાહપુરમાં ઘરમાં ઘૂસી તોડફોડ કરી પરિવાર સાથે મારામારી કરીને ભાગી ગયેલા હિસ્ટ્રી શીટરને પકડવા ગયેલી પોલીસ પર તેના પરિવારે હુમલો કર્યો હતો. જેમાં શાહપુરના મચ્છી માર્કેટ ખાતે રહેતા વાજિદ ખાને એક મહિના પહેલા શાહપુરના એક ઘરમાં તોડફોડ કરી પરિવાર સાથે મારામારી કરી હતી, જેની ફરિયાદ નોંધાતા આરોપી ફરાર થઈ ગયો હતો. ત્યારે આરોપી ઘરે આવ્યો હોવાની માહિતી મળતા પોલીસ રાત્રિના સમયે તેને પકડવા માટે ગઈ હતી. તે સમયે વાજિદના પરિવારના સભ્યોએ પોલીસ સાથે ઝઘડો કરીને આરોપીને ભગાડી દીધો હતો. ગુજરાતમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચી પરીક્ષા આપી શકે તે માટે એસટી વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં બોર્ડની પરીક્ષા માટે વધારાની બસો પચાસ જેટલી ટ્રીપો ચલાવવાનું એસટી નિગમે આયોજન કર્યું છે. સાથે જ એસટી નિગમના દરેક વિભાગ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરાશે, તેમજ વિદ્યાર્થીઓને પૂરતી સુવિધા મળી રહે તે માટે પણ કાળજી રાખવામાં આવશે.